ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગિંગની શરૂઆત 9 વાગ્યામાં થાય છે, એ પણ રૂમમાંથી થાય છે. આ જો અમારી પાછળ ખાટલો છે ને, એ એક્સ્ટ્રા રાખ્યો છે, જ્યારે કોઈક મહેમાન એમ આવે ને તો એમના હાટું બરોબર તે ઊભો કરીને રાખ્યો, કેમ કે કોઈ સૂતા નથી. ક્યારેક કોઈ મહેમાન આવે તો અહીંયા કામ આવે, કાં પછી ઉનાળો હોય તો છત ઉપર લઈ જવા કામ આવે. અમારે ત્યાં તો ઉનાળા જેવો તડકો છે આજકાલ, કાંઈ વરસાદ નથી આવતો, છાંટાય નથી આવતા 2-3 દિવસથી. આમ વાદળ જેવું કરાવી દે, પણ રાજકોટમાં આજકાલ વરસાદ આવતો નથી, બરોબર. તો ચાલો, અમે લોકો આખો દિવસ ટિફિનમાં શું બનાવીએ હું તમારા સાથે શેર કરીશ, તો વિડીયો છેલ્લે સુધી જોજો. અને જો ફ્રેન્ડ, તમને અમારા વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. આજે તો આપણે ટિફિનની શરૂઆત વહેલી કરી દીધી છે, બરોબર. બફાવા રાખવાનું છે હમણાં દાળ અને વટાણા. ચાલો, હવે આપણે નીચે જઈશું. હું આ લેવા આવી હતી ઉપર, તો મેં કીધું ઉપરથી જ બ્લોગિંગની શરૂઆત કરી દઈએ આપણે. અહીંયા કપડાં પણ મારે ધોવાઈ ગયા છે. આજે તો બે મશીન ઉપર કપડાં થયા હતા. આમ તો જુઓ, મેં તો એક ઉપર એક એમ કપડાં નાખ્યા છે. તો આ જો, આપણે રાત્રે જ આ સૂકા વટાણા આવે ને, સફેદ વટાણા, એ પલાળી દીધા હતા. તો હવે એને આપણે બાફવા રાખવાના છે. તો પહેલાં આપણે સરસ મજાના બે પાણીથી આને ધોઈ નાખીએ અને વટાણા અને આજે દાળ પહેલાં બાફી લઈએ આપણે. બીજા કુકરમાં દાળ બફવા રાખી દઉં ને આ કુકરમાં વટાણા બફવા રાખી દઈએ. ચાલો. અહીંયા આપણે વટાણા બફવા માટે રાખી દીધા છે મીઠું નાખીને. આ બાજુ દાળ પણ. તો ચાલો, બે વસ્તુના હવે ઢાંકણા બંધ કરી અને બફાવા દઈએ. અહીંયા ભાતનું અંધાણ પણ આવી ગયું છે, દાળ આપણી બફાઈ ગઈ છે, વટાણા બફાય છે. ચોખામાં તુવેર દાળ છે, આ કટકી તુવેર દાળ છે, એ હું આમાં વાપરું છું ચોખામાં, બરોબર. તો જોઈ શકો છો તમે. ચાલો, હવે આને ધોઈ નાખીએ અને બફાવા રાખી દઈએ. તો ચાલો, અહીંયા હવે આપણે ભાતને પણ ફેરવી લઈશું. ચોખા આપણે ધોઈને નાખી દીધા છે, બફાઈ રહ્યા છે. અને વટાણામાં નાખવાના છે આપણે બટેકા, એ પણ સુધારી દીધા છે. બે સીટી કરશું ને અહીંયા વટાણા પણ બફાઈ જ જશે આપણા. આ બટેકા સુધારી અને લઈ લીધા છે. તો બે બે સીટીમાં તો બટેકા પણ બફાઈ જશે ને વટાણા પણ હવે બફાઈ જશે. ચેક કરી લો. હા, મસ્ત થઈ જશે. તો ચાલો, બે સીટી કરી લઈએ વટાણાને ને આ બાજુ ભાત બફાય એની રાહ જોઈએ, પછી આપણે વઘાર કરીએ ફટાફટ.
ચાલો, સરસ મજાના અહીંયા વટાણા બફાઈ ગયા છે. આ તમે જોઈ શકો છો, વટાણા બટેકા બે બફાઈ ગયા છે. આપણે અહીંયા બધી જ વસ્તુ કટિંગ કરી લીધી છે. ગ્રેવી થઈ ગઈ છે, કોથમીર સુધારાઈ ગયા છે, મરચાં અને દાળનો વઘાર પણ તૈયાર થઈ ગયો, સલાડ પણ સુધારી લીધો. આ બધા મસાલા અહીંયા આવી ગયા છે. અહીંયા દાળ પણ આપણે બફાઈ ગઈ છે, બ્લેન્ડર પણ મારી દીધું છે દાળમાં. ભાત પણ બફાઈ ગયા છે. ચાલો, 10:45 થઈ ગયા છે. તો આજે તો આપણે વહેલી ટિફિનની શરૂઆત કરી દીધી છે. એ કેમ એ હું તમને આગળ જણાવીશ, બરોબર? તો જો, વટાણા, ભાત, દાળ, ગ્રેવી બધી જ વસ્તુ તૈયાર થઈ ગઈ છે. હવે ફક્ત આપણે કરવાનો છે વઘાર. તો ચાલો, ભાતનો તો પહેલાં નીચે ઉતારી દઈએ ને ફટાફટ દાળ અને શાકનો વઘાર કરી લઈએ. તો ચાલો, આપણે બે બાજુ તપેલા મૂકી દીધા છે. આ બાજુ આપણે શાકનો વઘાર કરશું, આ બાજુ દાળનો. તો બે બાજુ એક સાથે જ વઘાર કરશું આપણે બેમાં, શાકનો અને દાળનો. તો બે તપેલામાં હવે નાખશું પહેલા આપણે તેલ. ચાલો, તેલ નખાઈ ગયું છે. હવે થોડાક આખા મસાલા નાખશું. તો ચાલો, આખા મસાલા પણ નખાઈ ગયા છે. હવે રાઈ જીરું નાખી અને વઘાર કરીએ ફટાફટ. તો ચાલો, અહીંયા દાળનો વઘાર તો થઈ ગયો. દાળને આપણે વઘાર લીધી છે, આ તમે જોઈ શકો છો. હવે કરશું શાકનો વઘાર. અહીંયા રાઈ જીરું સરસ મજાનું ચટકી રહ્યું, કેમ કે આ તપેલું જાડું છે, ઓલું પાતળું છે થોડું, એટલે ફટાફટ ગરમ તેલ થઈ જાય, આમાં થોડીક વાર લાગે. તો એ પણ હવે થઈ ગયું છે, તો એમાં નાખશું હિંગ, મરચીની કટકી, જીરું, હલાવશું. મસાલા કરશું હળદર, લાલ મરચું પાવડર.
મિક્સ કરશું. વટાણા બાફતી વખતે આપણે મીઠું નાખ્યું છે, એટલે ગ્રેવી પૂરતું મીઠું નાખશું આપણે. આ તમે જોઈ શકો છો, સરસ મજાની અહીંયા ગ્રેવી આપણી પાકી ગઈ છે, મસ્ત મજાની. હવે ગ્રેવીમાં આપણે કસ્તુરી મેથી નાખશું. ઓલી બાજુ દાળ પણ આપણે ઉકળી રહી છે, તો અહીંયા કસ્તુરી મેથી નાખી દીધી છે આપણે. હવે આપણે એમાં વટાણા નાખશું. ચાલો. તો હવે મિક્સ કરશું આપણે. વટાણા પણ નખાઈ ગયા છે. તો ચાલો, હવે આપણે મસાલો નાખી દઈશું અને ઘડીક વાર એને ઉકળવા દઈશું. ને આ બાજુ લીંબુ નીચવી દઈશું હવે આપણે દાળમાં. લાસ્ટમાં હવે આપણે ઉપર કોથમીર નાખશું. તો અહીંયા ઉકળી ગયું છે અને બંધ કરી દેવાનું છે. દાળમાં ખાંડ નાખવાની છે, તો હવે એમાં આપણે ખાંડ નાખશું. તો ચાલો, અહીંયા સરસ મજાની દાળ ઉકળી રહી છે આપણી. આ બાજુ વટાણાનું શાક બની ગયું છે, વટાણા બટેકાનું શાક, સૂકા વટાણા આવે ને એ. પહેલી વાર હું 11 વાગે લોટ બાંધું. 11 વાગી ગયા, આપણે લોટ બાંધી રહ્યા છે. આજે તો વહેલા વહેલા ટિફિન કરી દેવાનું છે આપણે. તો ચાલો, ફટાફટ લોટ બાંધી દઈએ હવે. તો ચાલો, અહીંયા કોયણા પણ આપણા થઈ ગયા છે અને હજી વાસણ હતા એ પણ થોડા ઉટકાઈ ગયા છે, એટલે ગેંડી પણ ખાલી થઈ ગઈ, ગોયણા પણ થઈ ગયા. હવે ફટાફટ આપણે બનાવશું રોટલી. રોટલી ચાલુ કરી દે એટલે ફટાફટ બની જાય ટિફિન આપણું. તો ચાલો, ફટાફટ હવે આપણે બનાવી દઈશું રોટલી. વાર લગાવ્યા વગર રોટલી બનાવીશું, બરોબર? ફટાફટ રોટલી બનાવીએ. ફાઇનલી 12 વાગી ગયા છે. મસ્ત મજાનો તડકો છે. આમ જુઓ, અમારે અહીંયા તો તડકો છે. ફાઇનલી 12 વાગે આપણું ટિફિન કમ્પ્લીટ થઈ ગયું. આજે પહેલી વાર 12 વાગ્યામાં ટિફિન બની ગયું.
જો બધા તપેલા નીચે ઉતારી દીધા છે, બધી જ વસ્તુ થઈ ગઈ છે, રોટલી પણ બની ગઈ આપણે, બરોબર. આજે આપણે ટિફિનની શરૂઆત વહેલી કેમ કરી હતી કહું? કેમ કે રોજ મોડું થઈ જાય ને પછી ટિફિનવાળાને આગળ ટ્રાફિકમાં બહુ મોડું થઈ જાય, તો ક્યારેક 1:30, 1:45 એમ અહીંયા ટિફિન લઈને પહોંચે. તો એટલા હાટું થઈને મને બે ત્રણ વાર ફોન આવ્યા હતા કે બેન, તમે છે ને ટિફિન ટાઈમે કરી દો, ટિફિન ટાઈમે કરી દો. તો હવે આપણે ભલે કચરા પોતા રહી જાય, કપડાં ધોવાના રહી જાય, પણ હવે આપણે રોજ 9 વાગ્યા ને એટલે ટિફિનની શરૂઆત કરી દેવાની, બરોબર? બાકીનું કામ પછી બપોરે થયા રાખે, એની કાંઈ ઉપાધિ નહીં, પણ છોકરાઓને ટિફિન આપી દેવાનું, કેમ કે એ લોકોને 1થી 2:30 સુધીનો બ્રેક હોય, પછી પાછું 2:30 વાગે કામે લાગવાનું હોય. એટલા હાટું થઈને, કેમ કે ટિફિનવાળાને અહીંથી માનો ને 15 કિલોમીટર જેટલું થાય છે, એટલે અમારે તો રાજકોટમાં પાછું આવા ટાણે સ્કૂલના છોકરા છૂટે એટલે ટ્રાફિક થઈ જાય રસ્તામાં એમ. નાના મવા સર્કલ છે આગળ, પછી બીજો બે ત્રણ ચોક આવે, એમ બધે ટ્રાફિક થાય એટલે એમને વાર લાગે. એટલા હાટું થઈને હવે આપણે રોજ વહેલા હરે ટિફિન શરૂઆત કરશું. કઠોળ હોય તે દી તો વાંધો ન આવે, પણ શાક સુધારવાનું હોય ને તે દી બહુ અઘરું પડી જાય, કેમ કે કલાક અડધો કલાક તો શાક સુધારવામાં જ નીકળી જાય. કેમ કે ટ્રાય કરશું તો પણ આપણે કે ફટાફટ ટિફિન બનાવી દઈએ, બરોબર? તો આજે એટલા હાટું થઈ અને ટિફિનની શરૂઆત આપણે વહેલી થઈ ગઈ હતી. તો ચાલો હવે ભરી દઈશું ટિફિન. ચાલો, અહીંયા બધી જ વસ્તુ બનીને તૈયાર થઈ ગઈ છે. તો આ તમે જોઈ શકો છો, મસ્ત મજાના સફેદ સૂકા વટાણા આવે ને એ બટેકા, સૂકા વટાણા અને બટેકાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. અહીંયા સરસ મજાની આપણી આ દાળ છે, સલાડ, રોટલી અને ભાત. તો ચાલો હવે ભરી દઈશું ફટાફટ આપણે ટિફિન. ચાલો, ફાઇનલી વાસણ ઉટકાઈ ગયા છે, તાપ પણ સાફ થઈ ગયો છે. વાસણ મેં છે ને બહાર ચોકડીમાં ઉટાક્યા, અહીંયા ગરમ પાણી આવે ને, અહીંયા ઠંડુ પાણી નથી આવતું. મોટર હમણાં ચાલુ થઈ તો ઠંડુ પાણી નહોતું આવતું, તો આપણે એટલે એટલું બધું ગરમ પણ નહોતું આવતું, નોર્મલ આવતું હતું. એટલે ગરમ નળે આપણે વાસણ ઉટકી નાખ્યા, કેમ કે ઓછા વાસણ હતા એટલે હાટું થઈને. પોતા કરવાના બાકી છે, પણ છોકરા જમી લે ને પછી કરીએ આપણે પોતા. નમો તો 1:30 વાગે આવે, 12:45 થાય અત્યારે. તો ચાલો, અડધું કામ કમ્પ્લીટ થઈ ગયું, હવે ઉપરથી કચરા પોતા કરવાના બાકી, પણ એ પછી કરશું આપણે થોડીક વાર. છોકરાઓ જમી લે ને એટલે એક ભેગા બધા કચરા પોતા કરી નાખશું. તો ચાલો મળીએ થોડીક જ વારમાં. તો ચાલો, અહીંયા 4:45 થવા આવ્યા છે. મેં કપડાં પણ મૂકી લીધા બહાર. તો મસ્ત મજાનું વાતાવરણ છે આજે તો. જો, અહીંયા મૂકી દીધા છે બીજા કપડાં. હવે આપણે રસોડામાં જાશું તો રસોઈ ચાલુ કરી દઈશું.
વાસણ ગોઠવી દઈએ અને ફટાફટ સાફ કરી દઈએ રસોડું ફરીથી. ચાલો, આ વાસણ છે એ ગોઠવી દઈએ અને ફટાફટ આપણે ટિફિનની શરૂઆત કરી દઈએ, કેમ કે આજથી તો આપણને છે ને નમુ ટ્યુશનથી આવે ને ત્યાં હેલ્પ કરાવે, એ પણ નો હેલ્પ કરાવે, કેમ કે હવે એ 6:30 વાગે આવશે, એટલે તો આપણે અડધી રસોઈ થઈ ગઈ હોય. કેમ કે કાલે એમના મેડમનો ફોન આવ્યો હતો કે એને કાંઈ કામ ન હોય ને ઘરે તો એ કે એ રોકાશે 6:30 સુધી, કેમ કે એને મેથ્સમાં વીકલી ટેસ્ટ લેવાય ને એમાં ઓછા માર્ક આવ્યા છે, એટલા હાટું કલાક ઈ મેથ્સ કરાવશે. મેં કીધું કાંઈ વાંધો નહીં, તો આપણે કરવાનું છે. નમું તો કાંઈ આવશે ને, નમું હોય તો એ રોટલીમાં હેલ્પ થાય ટૂંકમાં. કેવું કે રોટલી શેકાવી દે એટલે વાંધો ન આવે. તો હવે આજથી તો નમું પણ ન હોય, એટલે ફટાફટ આપણે તૈયારી કરી દઈએ ટિફિનની. તો આજે હમણાં સાંજના ટિફિનમાં શું બનાવું કહું તમને, પછી કહું. ચાલો. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે સાંજના ટિફિનની તૈયારી થઈ ગઈ છે. તો સાંજના ટિફિનમાં આપણે ઢોકળીનું શાક બનાવવાનું છે, રોટલી અને વઘારેલા ભાત છે, સાથે આપણે આજે ખમણ પણ બનાવીએ. તૈયાર રેડીમેડ પેકેટ લીધું છે મેં, 500 ગ્રામનું પેકેટ છે. તો રોટલી, શાક ને એવું બી દેવાનું, પણ સાથે રેડીમેડ ખમણ બી દેવાનું છે. તો અહીંયા તપેલામાં ગરમ પાણી થવા માટે રાખી દીધું. આ પેકેટમાં જે આપણે છે મિશ્રણ એ કાઢી લઈએ. તો ચાલો, અહીંયા આપણે આ પેકેટ તોડી દીધું છે. હવે તો ચાલો, અહીંયા ઢાંકી અને 20 મિનિટ આપણે થવા દઈશું ખમણને, બરોબર બફાવા દઈશું. તો ઓલી બાજુ હું ઢોકળીની તૈયારી કરી લઉં ફટાફટ. કા પછી આને આ તપેલાને ઓલી બાજુ ઉતાર લઈએ અને આ બાજુ તપેલું મૂકી દઈએ આપણે. ઓલી બાજુ ખમણ બફાય છે, તો આ બાજુ આપણે ઢોકળીનું શાક બનાવવાનું છે. તો ઢોકળી બનાવવા માટે વઘાર કરી લઈએ. તો પહેલાં તેલ નાખશું આપણે. હું અજમો નાખીને મસ્ત મજાનું દેશી ખાંડેલું મરચું નાખીને વઘાર કરું અને ઢોકળી બનાવું. પાણીનો પહેલાં વઘાર કરી લઉં, પછી બનાવું ઢોકળી, મસ્ત લાગે. તો આ જોઈ શકો છો, ઢોકળીનું બેટર બનાવવા માટે સરસ મજાનો આપણે પાણીનો વઘાર થઈ ગયો છે. મસ્ત મજાનો વઘાર કરી લીધો છે આપણે. આમાં કસ્તુરી મેથી પણ નાખી છે અને ખાંડેલું મરચું, અજમો, હળદર, હિંગ નાખીને સરસ મજાનો પાણીનો વઘાર કર્યો છે. હવે પાણી પાકવા દઈશું. જેમ પાણી પાકે ને એમ ઢોકળી સરસ મજાની બને. તો આપણે પાણીને હવે પાકવા દઈશું.
તો ચાલો, અહીંયા ઢોકળીનું બેટર બનાવવા માટે અહીંયા પાણી પણ આપણે સરસ મજાનું ઉકળી ગયું છે. આ ચણા લોટ છે, તો એ નાખી અને ફટાફટ હલાવશું. થોડો ગેસ આપણે ધીમો કરી દઈશું. હવે ફટાફટ હલાવી દઈશું, એટલે એના ગાંઠા ન પડે. તો આ તમે જોઈ શકો છો, સરસ મજાનું ઢોકળી બનાવવા માટે બેટર આપણું હવે તૈયાર થઈ ગયું છે. જોઈ લો, મસ્ત મજાનું. આને હલાવવું પડે, નહીં તો આમાં ગાંઠા થઈ જાય. આવી રીતે હલાવવું પડે. એક સરખું હલાવે ને તો આમાં ગાંઠા ન પડે. જોઈ લો, મસ્ત મજાનું તૈયાર થઈ ગયું છે બેટર. હવે આપણે મોટા વાસણમાં એને નાખી દઈશું. તો આ તમે જોઈ શકો છો, સરસ મજાને અહીંયા આપણે બેટરને આ મોટા વાસણમાં આપણે પાથરી દીધું છે. મસ્ત મજાનો સ્મૂથ છે એકદમ. તો ચાલો, એને હવે ઠરવા દઈશું અને ઓલી બાજુ આપણે ખમણ બફાણા કે નહીં એ પણ હવે ચેક કરી લઈશું. તો ચાલો, હવે આપણે ચેક કરશું ખમણ બફાણા છે કે નહીં. ખાસ મસ્ત મજાના ખમણ આપણા બફાઈ ગયા છે, કેમ કે ચપ્પુ આપણે છે ને કોરે કોરે નીકળે છે આમ જો. તો ચાલો, હવે ગેસ કરી દઈશું બંધ અને બહાર કાઢી લઈશું. ચાલો, અહીંયા ઢોકળી પણ ઠરે છે અને આપણે જે આ ખમણ બનાવેલું છે એને પણ ઠરવા દઈશું. 20એક મિનિટ ઠરવા દઈશું, બરોબર? ઢોકળી પણ ઠરવા દઈશું. ચાલો, હવે આપણે વઘાર કરશું ઢોકળીના શાકનો. મસ્ત મજાની ઢોકળી ઠરી ગઈ છે. તેલ નાખી દઈશું પહેલા આપણે. જુઓ, સરસ મજાની ઢોકળી બની છે, મસ્ત પોચી પોચી. તો ચાલો, હવે ઢોકળીના શાકનો વઘાર કરી લઈએ આપણે. બોલો. તો ચાલો, અહીંયા ટમેટા અને મરચાં નખાઈ ગયું છે, ચડી પણ ગયા છે. તો હવે આપણે મસાલા કરી લઈશું. લાલ મરચું પાવડર, થોડી જેટલી હળદર, ધાણા જીરું, ગરમ મસાલો નાખશું.
ને આ ઢોકળી હું છાશમાં બનાવું, તો આપણે છાશ પણ લીધી છે. ચાર થેલી છાશ, 20 વાળી ચાર થેલી છાશ અમૂલ લીધી છે. આ રહી જે ભરાઈ ગયું, આ રહી.
આપણે બનાવી એમ જ બનાવવાનું છે હવે.
તો ચાલો, સરસ મજાને અહીંયા હવે ઢોકળી આપણે ચડી રહી છે.
એમાં લોચા પડે.
અહીંયા ભાત. તો ચાલો ફ્રેન્ડ, સાંજનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. આ ખમણ છે એ વઘારવાનું છે. ખમણ નથી બન્યું પણ ઢોકળા બની ગયા છે, ચાલશે, એ વઘારી નાખશું. આ છે ખીચડી અને આ ઢોકળીનું શાક, મસ્ત મજાનું ઢોકળીનું શાક છે અને રોટલી. તો ચાલો, આ ખમણ વઘારવાનું છે, વઘારશું, પણ પહેલા ટિફિન દુકાનના છોકરાને ભરી દઈએ. એ લોકો રાત્રે આવીને ખમણ ખાશે. અત્યારે દુકાનના છોકરાને મોડું થાય છે, એટલા હાટું થઈને આપણે ફટાફટ ટિફિન ભરી દઈએ. બટેકાનું શાક પણ બનાવવાનું છે, પણ એ કારખાનાના છોકરાનું ટિફિન છે એટલે એમાં નાખવાનું છે બટેકાનું શાક, કેમ કે અહીંયા એક છોકરો નથી ખાતો. પણ આ દુકાનના આપણે જે પાંચ છોકરા છે એમનું ટિફિન ઇમરજન્સીમાં છે, તો ફટાફટ આપણે ટિફિન ભરીએ. એ લોકો રાત્રે આવીને ખમણ ઢોકળા ખાઈ લેશે. ખમણ બનાવવા ગયા, બની ગયા ઢોકળા. ફૂલું નથી, બાકી સરસ મજાનું ચડી પણ ગયું છે. તો એને હમણાં અત્યારે રાજુ વઘાર કરી રહ્યા છે, હું અત્યારે ટિફિન ભરી રહી છું. ચાલો ફટાફટ ટિફિન ભરીએ. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા રાજુએ આપણે જો ખમણના બધે ઢોકળા બની ગયા હતા, પણ સરસ મજાના વઘાર કરી લીધો છે, મસ્ત લાગે. અને આ વઘાર થઈ ગયો છે એનો પણ અહીંયા આપણે બટેકાનો શાકનો વઘાર કરી રહ્યા છે. અહીંયા રાજુએ વઘાર કરી લીધો ને આપણે ભરી રહ્યા છે ટિફિન.